રાજ્યમાં કોઈ પણ મુદ્દો બને અને એમાં રાજનીતિ ન થાય એવું આપણા રાજ્યમાં કે આ દેશમાં બનતું નથી. પણ કેટલીક વાર રાજકીય બનાવવાથી જ એ મુદ્દે જનતાને કે કોઈ વ્યક્તિને ન્યાય મળતો હોય અને રાજનીતિમાં રાજનેતાઓ એ જ કરવા આવે છે એટલે એમને ખુલ્લો દોર હોય, એમાં કાંઈ વાંધો હોય નહીં, કેમ કે એમનું મૂળ કામ એ છે. તમે સમજ્યા? લખવાનું કામ હોય નહીં, માણસ તમે એમ કહો કે ગાડીમાં બેઠો બેઠો લખે તો એ તો લખે, એનું કામ મૂળ લખવાનું છે, ટાઈમ મળે ત્યારે કરે. આ તો બધી એવી વાત છે, અવસર મળે એટલે કૂદો, મળ્યો તો ફાયદો, નહીં તો હું વાગે તો તીર, નહીં તો ઠૂઠું તો છે જ, એની જેવી વાત છે. હવને બાપા સીતારામ, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત. અને આજે આપણે વાત કરવાની છે કોંગ્રેસના એવા ચક્રવ્યૂહની કે જેમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ એવા ફસાઈ ગયા કે ત્વરિત કાર્યવાહી કરવાના આદેશ આપવા પડ્યા અને એવા અધિકારીને અમરેલી મોકલવા પડ્યા કે જે પોતાની કાર્ય પદ્ધતિથી અને પોતાના ત્વરિત પરિણામથી હોશિયાર છે ને જાણીતા છે. તો નિષ્કર્ષમાં આજે વાત કોંગ્રેસના ચક્રવ્યૂહની. હવે સમજો, કોંગ્રેસનું ચક્રવ્યૂહ હું કામ કહું છું અને હું કામ એવું કહું છું કે ભાજપા ચક્રવ્યૂહમાં ફસાઈ ગયો. જો પાયલબેનને ન્યાય મળવો જોઈએ, અમે ડે વનથી કહી રહ્યા છીએ ને એની માટેના જ અમે સતત ડે વનથી કવરેજ કરી રહ્યા છીએ અને આપના સુધી અલગ અલગ માહિતી પહોંચાડી રહ્યા છીએ. પણ જ્યારે રાજરમત હોય ને ત્યારે રાજરમતમાં ચક્રવ્યૂહ કોઈ પણ પક્ષ માટે જરૂરી હોય, એ પ્લાનિંગ જરૂરી હોય અને એ પ્લાનિંગના ભાગરૂપે જ વિરોધીઓને ધ્વસ્ત કરવાના મોકા હોય. અમરેલી કોંગ્રેસે જે કરી બતાવ્યું છે એ કદાચ કરવામાં આમ આદમી પાર્ટી નિષ્ફળ રહી, સફળ થઈ હોત ભેગા હોત તો. આવતીકાલે એની વાત કરવી, ભેગા રહ્યો હોત ને તો કદાચ થઈ ગયું હોત. પણ કોંગ્રેસનું આ ચક્રવ્યૂહ કેવું મજબૂત સાબિત થયું અને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે આમાં ફસાઈ ગયું એની આજે વાત કરવી. ચક્રવ્યૂહ પ્લાન નહોતું થોડા દિવસ માટે. પછી તમે હવે હું બધા જ્યારે મુદ્દા કહીશ ને ત્યારે તમને એમ થશે કે વાહ ભાઈ ક્યાં વાત હે. જો ભલે કોઈ પણ રાજનેતાને કોઈ પણ પક્ષ સત્તામાં ન હોય, પરંતુ એમણે કરેલી રાજકીય સ્ટ્રેટર્જીને જો સમજીએ તો ક્યારેક તમને એનો પણ અંદાજ આવે કે જરૂરી હતું કે નહીં. એક એક મુદ્દાથી સમજવાનો પ્રયાસ કરીએ. હું એક એક મુદ્દા આપને સમજાવીશ અને ફટાફટ સમજાવીશ. ઘણા બધા એમ કે ફાસ્ટ બોલતા હો તો 1.5ની સ્પીડ કરી દેવી, એટલે હું ઘણીવાર ધીરે ધીરે સમજાવવામાં રહું, વિડીયો લાંબો થઈ જાય, તમે કંટાળી જાવ, એની કરતાં 1.5 કરીને રમરમાટી જવા દેવું. આમ તો હું ફાસ્ટ બોલવાની ટ્રાય કરીશ, પણ કદાચ ધીમું લાગે તો સ્પીડ થોડીક સાહેબ વધારી દેજો, મારા હાટું એટલું કરજો.
પાયલ ગોટીનો જ્યારે મુદ્દો ઉઠ્યો ને ત્યારે કોંગ્રેસે જે હતું જેણે આ સૌથી પહેલા મુદ્દો ઉઠાવ્યો. તમે એવું કહી શકો કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પણ મુદ્દો ઉઠાવ્યો, પણ સ્થાનિક કોંગ્રેસથી વીરજી ઠુમ્મર હતા જેમણે સૌથી પહેલા આ મુદ્દો ઉઠાવ્યો હતો. વીરજી ઠુમ્મરે અવાજ ઉઠાવ્યો અને પછી આખો મામલો જ્યારે સરઘસે આવ્યો ત્યારે કોંગ્રેસ અને આપ બંને હતા જેમણે પાટીદારની દીકરી સાથે અન્યાય થયાનો મુદ્દો મૂક્યો. પછી આખો યુટર્ન ક્યાં થયો આપ સમજજો. પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી અને ખોડલધામના નરેશ પટેલને પત્ર લખ્યો અને એમાં પાટીદાર દીકરી સાથે અન્યાય થયાની એમણે વાત કરી. એટલે તમે ભૂલી ન જાઓ એટલે ટૂંકમાં કહી દઉં, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત. હવે સમજજો, થયું એવું કે મુદ્દો જોરશોરથી ઉઠ્યો. પાટીદાર આગેવાનોને નરેશ પટેલને પત્ર લખી અમરેલીમાં પાટીદારની દીકરીને ન્યાય માટે પાટીદાર આગેવાનો અમરેલી જે આવ્યા ને એમાં પણ કોંગ્રેસનો મહત્વનો રોલ હતો. આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, કોંગ્રેસના નેતા હતા, આપના નેતા હતા, પરંતુ આજે બીડું ઝડપ્યું ને આજે જાદુ થયું ને પ્રતાપ દુધાતના પત્રના કારણે થયું હોવાની ત્યાં ચર્ચા છે. હવે જો એક તરફ વીરજી ઠુમ્મર મુદ્દો ઉઠાવે, બીજી તરફ પ્રતાપ દુધાત સીએમને પત્ર લખે અને ત્રીજી તરફ મુદ્દો હતો પાયલબેનનો, એટલે મહિલા હતા. એટલે બુદ્ધિ કોંગ્રેસે એ વાપરી કે મહિલા સાઈડનો ઇમોશનલ એડવાન્ટેજ મળી રહે રાજકીય રીતે. જો આ એડવાન્ટેજ લેવા માટે કર્યું એવું નથી કહેતો, રાજનીતિમાં આ જ હોય અને એને જ રાજ રમત કહેવાય. મહિલાને ન્યાય અપાવવાની વાત હતી એટલે જેની બેને બીડું ઝડપી લીધું અને પહોંચી ગયા પાયલબેનના ઘરે. પહેલાં તો એ જેલમાં મળવા ગયા, પછી પાયલબેનના ઘરે ગયા અને જેલમાં મળ્યા બાદ કીધું કે જ્યાં સુધી પાયલબેનને ન્યાય નહીં મળે ત્યાં સુધી દીકરી થઈને એમના મા બાપ હારે રહેશે. એટલે આપ જોજો, એક તરફ આ બાજુ લડાઈ ચાલતી હતી કોંગ્રેસની અને બીજી તરફ જેનીબેને પાયલબેન અને પાયલબેનના માતા પિતાની સાથે રહેવાનું અને એમની સાથે વાર્તાલાપ કરવાનું શરૂ કરી દીધું. કેમ કે મહિલા મહિલાને વધુ સારી રીતે સમજી શકે એ આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું છે અને કોંગ્રેસ આ વાત જાણે છે બહુ સારી રીતે, અને એટલા માટે જેનીબેને ટ્વીટ કર્યું, ટ્વીટ કરીને મળવા ગયા, મળીને પછી એમણે હારે રહેવાનું નક્કી કર્યું. એટલે એક તરફ મોરચો સંભાળી રહ્યા હતા દુધાત, બીજી તરફ મોરચો સંભાળી રહ્યા હતા જેનીબેન.
પાટીદાર સમાજના આગેવાનોની બેઠક મળી, જામીન મૂક્યા, બીજા દિવસે જેલ મુક્તિ થઈ. જેનીબેનના ગાડીમાં પાયલબેનના માતા પિતા હતા ને એટલે જ પાયલબેન જેનીબેનની ગાડીમાં બેઠા, રૂફટોપથી વિક્ટરીના સાઇન સાથે એક વિજય સરઘસ નીકળ્યું. ત્યારે એ સંદેશ હતો કે કોંગ્રેસની 25%ની જીત અહીંયા થઈ ગઈ છે. કેમ કે મુદ્દો તો ઉઠાવ્યો હતો એમણે, જો એવું નથી ખાલી એમણે મુદ્દો ઉઠાવ્યો હતો, પણ કોંગ્રેસની વાત કરીએ એટલે હું કોંગ્રેસની જ વાત કરું છું. પરંતુ આપને એ પણ કહી દઉં, ગોપાલ ઇટાલિયા સતત આ લડાઈમાં એકલા હાથે તલવાર લઈને આ રણભૂમિમાં લડી રહ્યા હતા. એકલા હાથે, આ ડંકા કી ચોટ પર કહું છું. આમ આદમી પાર્ટીના એક બે નેતા હતા, પરંતુ ગોપાલ ઇટાલિયાએ જે કર્યું એ કદાચ આમ આદમી પાર્ટીના નેતા બીજા કોઈ આપણને જોવા મળ્યા નથી. સમજજો, એ આમ આદમી પાર્ટીની આવતીકાલના વાત કરવાની, આજ કોંગ્રેસની વાત કરવાની, એટલે કોંગ્રેસનું કહું. પછી થયું હું, જેલ મુક્તિ થઈ ગઈ અને પછી એક એવા નેતાની એન્ટ્રી થઈ જેણે આખા આ વિરોધને અને ન્યાયની લડતને એક નવો ચહેરો આપ્યો, અને એ હતા પરેશ ધાનાણી. પરેશ ધાનાણી કોંગ્રેસના કદ્દાવર નેતા છે, અમરેલીના નેતા છે, આપ સૌ કોઈ જાણો છો. પ્રતાપ દુધાત સાથે પાયલબેનને મળવા પહોંચી ગયા અને ધાનાણીનો માસ્ટર સ્ટ્રોક એ હતો કે મેડિકલ ચેકઅપ માટે જ્યારે પાયલબેનને લઈ જતા હતા ત્યારે અચાનક કાફલો રોકીને પરેશ ધાનાણીએ પોતાની મનસા અને પોતાની લડતની ડેન્સિટી ક્લિયર કરી દીધી હતી કે ભાઈ લડાશે તો આમ જ. પાયલબેનને પોલીસે ઘરે મૂકવા પાછા જવા પડ્યા અને ત્યારે ને ત્યારે બીજા દિવસે જાહેરાત થઈ ગઈ હતી કે અનશન પર ઉતરવાનું આવશે જો વેકરિયા જાહેરમાં ચર્ચા કરવા ન આવ્યા. જાહેરાત ધાનાણીની હતી. આપ સમજજો, વીરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત, આ બાજુ જેનીબેનને હવે એન્ટ્રી થઈ ગઈ પરેશ ધાનાણીની. જાહેરાત ધાનાણીએ કરી દીધી, વેકરિયા નહોતા આવવાના, આખા ગામને ખબર હતી, નો આવ્યા. અને પછી શરૂ થયા અનશન. અનશનમાં બીજા દિવસે પરેશ ધાનાણીની તબિયત લથડી, એનો ઇમોશનલ ફાયદો પણ પરેશ ધાનાણીને ત્યાંથી મળ્યો. પારણા પૂર્ણ થયા અને આપ જુઓ, ધાનાણીની જાહેરાત હતી પરંતુ રાજકમલ ચોકમાં આખું અમરેલી કોંગ્રેસ જોવા મળ્યું. આ હતો આખો માસ્ટર સ્ટ્રોક. અલગ અલગ મોરચે કોંગ્રેસના નેતાઓએ સંભાળી લીધા અને એ મોરચાના કારણે થયું એવું કે આખું અમરેલી કોંગ્રેસ ભેગું થઈ ગયું અને અલગ અલગ જગ્યાએ પોતાનો હાથ ઉપર રાખ્યો, એટલે ક્યાંયથી કોઈને બચવાનો કે પ્રહાર કરવાનો મોકો જ ન મળ્યો. બીજી તરફ બચાવમાં ભારતીય જનતા પાર્ટી હતું, એટલે પ્રહાર કરવાનો તો કોઈ સવાલ જ પેદા નથી થતો. પરંતુ પછી શું થયું? પછી થયું એવું કે ધાનાણી અનશન પૂર્ણ કર્યા ને ત્યાંથી પાછી જાહેરાત કરી કે હવે સુરતમાં થશે. સુરતમાં શું કામ? આંદોલનનું એપી સેન્ટર બની બેઠેલા સુરતમાં આ મુદ્દાને હળગાવવાનું હતું. એટલે પ્લાન એવો છે કે જો સુરતમાં આ મુદ્દો હળગી જાય તો આખા ગુજરાતમાં પ્રસરતા વાર નહીં લાગે, જે આપણે 2015-16માં પાટીદાર અનામત આંદોલનમાં જોયું હતું. અહીંયા ધરણા કરે એ પહેલા પોલીસે સુરતમાં અટકાયત કરી લીધી, પરંતુ અટકાયત બાદ જામીન પર છુટકારો થયો અને તાત્કાલિક પ્રેસ કોન્ફરન્સ કરી નાખી. એટલે આ મુદ્દાને સુરતમાં હળગતો રાખ્યો. આ ચક્રવ્યૂહ આખું ચાર અમરેલીના નેતાઓએ બખૂબી રીતે ગોઠવી લીધું. વીરજી ઠુમર, એમના દીકરી જેનીબેન ઠુમર, પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, આ ચાર ચહેરાઓ, એની પાછળ કાર્યકર્તાઓ હશે જ, પરંતુ આ અમરેલીના સ્થાનિક ચાર નેતાઓને જોવાની ખૂબી આપ સમજજો. તમે અમરેલીમાં શક્તિસિંહ ગોહિલને નહીં જોયા હોય, પ્રદેશના બીજા કોઈ મોટા નેતાને અમિત ચાવડાને નહીં જોયા હોય. અમરેલીના ચાર નેતાઓએ આખું ચક્રવ્યૂહ બનાવ્યું, સેટ કર્યું અને હવે પાયલને અડધે સુધી ન્યાય મળે, કેમ કે પછી હું પોલીસને સસ્પેન્ડ કર્યા, ત્રણ કર્મચારીઓને, નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ગઈ. આ તો છે, આ તો સાબિત કરે છે કે રાજકીય પ્રેશર ઊભું થયું. હવે આમ તો કાયદાકીય રીતે ભારતીય જનતા પાર્ટી એવું કહી શકે કે ભાઈ કાયદાના ભાગરૂપે જે થયું એ થવાનું જ હતું ને વાત પણ સાચી છે કે એમાં કેસ ફાઇલ થયો અને તપાસ કરતા હતા અને પોલીસને સસ્પેન્ડ કર્યા, પરંતુ એનો જશ ભારતીય જનતા પાર્ટી લઈ શકે નહીં, કારણ કે કોંગ્રેસ ડે વનથી સતત આ મુદ્દા પર વળગી રહી. ભારતીય જનતા પાર્ટી કંઈ સમજે વિચારે પહેલા આ ચક્રવ્યૂહમાં ભારતીય જનતા પાર્ટી ફસાઈ ગયું. અને બીજી તરફ તકલીફ એ હતી ભારતીય જનતા પાર્ટી માટે બચવું બચાવવું. આમાં તો ભાઈ જ્યારે હલવાઈ જઈએ ત્યારે તો એવું થાય ને કે આપણે આમાંથી નીકળવું. આ તો વાત એવી છે કે ઓલા ડૂબતા માણસને બચાવવા જાઓ તો ગામડામાં સાંભળ્યું હશે તો એ ધ્યાન રાખવું પડે, જે પરિપક્વ હોય, જે હોશિયાર હોય એ જ ડૂબતા માણસને બચાવીએ કે નહીં તો ડૂબતો માણસ જેને તરતા આવડતો એને લઈને વયો જાય. એટલે ભારતીય જનતા પાર્ટી માટે આ જ ડખો હતો, બચવાનું હે બચાવવાનું હે ખબર નથી પડતી, અને એનો ફાયદો કોંગ્રેસને રાજકીય રીતે છો. પણ મૂળ વાત જો સમજજો, મૂળ વાત એ છે કે રાજકીય રીતે કોંગ્રેસને ફાયદો મળ્યો હશે, પણ પાયલબેનને સંપૂર્ણ ન્યાય તો નથી મળ્યો સાહેબ, અને એની માટે આ બધું થાય ને તો વધારે સારું છે. પાયલબેન આજે 13 તારીખે ડીજીપીને રજૂઆત કરવા ગયા હતા વકીલ સાહેબ યાજ્ઞિક સાહેબની સાથે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે ભલે ગમે તે થાય, ભલે ગમે તેવો રાજકીય ફાયદો નુકસાન થાય, જે થાય, પણ મૂળ જે વાત છે પાયલબેનને ન્યાય મળવાની, એની માટે તનતોડ મહેનત થાય એ જરૂરી છે, માત્ર રાજકીય લાભ લેવા માટે નહીં. આપણે એવા આરોપ નથી મૂકતા, ચોખવટ કરીએ છીએ.
જેને આરોપ સમજીને હેલ્મેટ પહેરવું એ પહેરવા છૂટી છે, એમાં કાંઈ વાંધો નથી. પણ પાયલબેનના ન્યાયની વાત સાઈડમાં ન રહી જાય અને રાજકીય લાભની વાત મુખ્ય ચર્ચા ન થઈ જાય એનું ધ્યાન રાખવું પણ કોંગ્રેસનું છે અને મને વિશ્વાસ છે કે રાખશે. કેમ કે અહીંયા એક દીકરીને ન્યાય અપાવવાનો સવાલ છે, અહીંયા ટિકિટ લેવાનો સવાલ નથી. પણ પહેલી વાર જો હું તમને બહુ ખુલીને વાત કરું છું, આ જ વસ્તુ મેં વાવમાં, હું પર્સનલી વાવમાં કવર કરવા પેટા ચૂંટણી ગયો તો ગુલાબસિંહની હારે આજુબાજુ બધા જ નેતાઓ વારાફરતી આવતા હતા. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતના બધા નેતાઓએ ખૂબ મહેનત કરી. હવે જે પરિણામ છે એ તો જનતાનું છે, પણ કટ ટુ કટ ફાઇટ હતી. એમ હવે અમરેલી કોંગ્રેસે જે આખું ચક્રવ્યૂહ ગોઠવ્યું અથવા તો પ્લાન કર્યો અથવા તો અનાયાસે થયું, જેમ એમને રાખવું એમ છૂટી હે, પણ એવી રીતે જો કોંગ્રેસ ભેગી થાય, જે જૂથ જોવા મળે છે એ પાછું સત્ય છે. આવું થાય ત્યારે જ. બાકી ધરણા કરતા જોયા તમે કોઈ કોંગ્રેસના નેતાઓને ગાંધીનગરમાં રોડ રોકતા જોયા હે જનતાના મુદ્દાઓ માટે? એ પાછું નથી થતું, કેમ કે ગરમી બહુ હોય, ક્યારેક ઠંડી બહુ હોય, વરસાદ બહુ પડે, આવું બધું થાય. પણ પાયલબેનને ન્યાય અપાવવા માટેની આ લડત છે તો જનતાએ કદાચ સાથ આપે. પણ મુખ્ય વાત યાદ રાખવાની છે કે આ લડત પાયલબેન માટે છે, પોતાના ફાયદા માટે નથી. અને બીજી વાત, ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના માફ કરજો, આમ આદમી પાર્ટીના એક બે નેતાએ અમરેલીમાં જે મહેનત કરી છે એના પણ વખાણ કરવા જોઈએ. રાજકીય વખાણ છે. રાજકીય વખાણ એટલે હું તમે કોઈ રાજનેતાને સારું રાજનીતિ કરતા જુઓ તેના વખાણ કરવા જોઈએ, એમાં ના ન પડાય. તમે સમજ્યા? હવે કદાચ મારી આ વાત સાંભળીને ગોપાલભાઈ કે કોઈ કહે કે આ રાજનીતિ નથી, નહીં હોય રાજનીતિ, આપણે એવું માની લઈએ, પણ એના વખાણ કરવા જોઈએ. પણ આમ આદમી પાર્ટી પાછળ ક્યાં રહી ગઈ, કાલ વાત કરીશું, ડિટેલમાં વાત કરીશું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન ગમે તો લાઈક ન કરતા. કમેન્ટ કરવાની ઈચ્છા થઈ જાય કે આ ભાઈ બહુ ખરાબ બોલ્યા, ખારું બોલ્યા, તો લખી નાખજો. તમે સમજ્યા? આવતીકાલ ફરી મળીશું નિષ્કર્ષમાં હારી હારી મોટી મોટી નવી નવી વાતો કરવા માટે. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.